આ ચિંટુના પૈસા બાકી છે ને પેલા એક છોકરાના એનાય બાકી છે ને પૈસા ખાસાના બાકી છે. આજે ઉઘરાણી તો ચાલુ થઈ જાય બા, બધાને હિસાબ કરીને આલવા પડે છે પૈસા મારે.
જેઠા કાકા,
આ શેતાનનું નામ લીધું, શેતાન તો હાજર થઈ ગયા. શું છે જેઠા કાકાનું રાતના કોમ પડ્યો?
પૈસા પૈસા
પૈસા તો કેટલા લેવાના છે તારે બોલ?
આમ તો ચારસો રૂપિયા લઈએ મજૂરી, પણ તમે સમજીને હાલજો ને ત્રણસો, સાડા ત્રણસો રૂપિયા, સાડા ત્રણસો રૂપિયા
સાડા ત્રણસો નહીં આલું હું, હું ત્રણસો રૂપિયા જ આલશું તને.
તો
આખા ગામમાં મજૂરી ત્રણસો રૂપિયા હેડે છે ને તું સાડા ત્રણસો એના માગે. ચારસો કીધા પેલા મને.
અલ્યા ચિયા જન્મનો હેડો છો
અરે શ્યા જન્મમાં હેડા બધા ગામમાં, આખા ગામમાં મજૂરી ત્રણસો રૂપિયા જ હેડે છે લ્યા.
એટલે પાવર એનો કરો? તમારે ઘેર મજૂરી કરી એનો એનો તમારે ઘેર મજૂરી કરી એનો પાવર કરો છો?
પાવર હેનો કર્યો, હેનો પાવર કર્યો? પણ ત્રણસો રૂપિયા મજૂરી હેડે છે આખા ગામમાં.
ચિયા જમાનામાં જીવો છો? ચારસો થઈ જઈ, ચારસો ચારસો.
નહીં થી હું કાયમે તારા જેવા જો આ જો કેટલા મજૂરોનું નામ છે જોઈ લે, જોઈ લે.
અલ્યા બાપુ, આ તો બધું જૂનું થઈ ગયું.
હાલનું છે લ્યા.
તમારા પૈસા આલો નહીં હાલવા?
હું પૈસા ત્રણસો રૂપિયા હાલશું,
એ બધું મારે નહીં, મન તો સાડા ત્રણસો રૂપિયા જોવું, આમ તો ચારસો લઉં છું.
હું ત્રણસો રૂપિયા જ હાલવાનો હતો. તારે લેવા હોય તો ત્રણસો મળશે.
ના યાર, સાડા ત્રણસો લ્યો. હું તો
મેં તને કીધું તારે ત્રણસો રૂપિયા લેવા છે કે નહીં લેવા?
હું કંજૂસ વેળાઈ કરો છો, ડોશીની મારી ખાધામાં તો મરી જશો છો, પચાસ રૂપિયા બદલે કંજૂસી કરો છો.
અલ્યા તને ખબર પડી? પચાસ રૂપિયા માટે ડોહીનું નામ વચ્ચે ના લાતો.
એટલે આ હવે મારે શું કહેવું તમને?
હું કેવો હોગો, આખા ગામમાં મારી ઇજ્જત કાઢી નાખી છે તે ડોહીની ને મારી બે નહીં.
આમાં આમાં આમ મું કાઢી છે?
હા તું તું બીજું કોણ કાઢે છે?
આખા ગામમાં આખા ગામમાં ખબર છે કે તમે ડોશીની માર ખો છો.
એટલે તમારા જેવા મળ્યા છે એ જ કી છે. આખા ગામમાં ઇજ્જત મારે તમે જ કાઢો છો, કોકડા કરી નાખ્યા મારા ઇજ્જતના ધજાગરા સાવકેતી.
તમે આમાં તમે અમને કહેવા આવ્યા ને કે અમારે કોમ કરવાનું છે, એ દાડે અમે બૈરામ ભાડી ગયા હતા, બોકાયેલા ફોળ પડેલા હતા.
હવે એટલે કોઈ ડોહી જ માર્યા હોય અમન?
તો તાર કોણ મારે? એ દાડે મારતી હતી ડોહી, અમે ભાડ્યા હતા.
એ તો ઘરમાં બે વાણો હોય તો ખખડી.
તમારે બધી વાત જવા દેજો, ડોશીના ગુલામ, એ બધી વાત છોડો, પૈસા લો ને નહીં હાલવાના?
પૈસા નહીં આલું હું, તને કીધું ને રાતના હું પૈસા કોઈને આલતો નહીં.
સારું, વાંધો નહીં, મારે રિચાર્જ ચલાવવું છે યાર.
અરે તારે રિચાર્જ કરાવવું હોય તો પૈસા હવારમાં મળશે, હાલ ના આલું.
સારું હેડો, અત્યારે હાલવા હોય પૈસા તો ત્રણસો રૂપિયા, અને હવારમાં હાલવા હોય તો ભૂલે ભૂલે હરા ત્રણસો લ્યો,
હા સાડા ત્રણસો હવારમાં હાલશું, તું જા.
રોકડા લ્યો.
હા ના પાછી ડોશી વાળી વાત ના લાવતો વચમો.
ડોશીના ગુલામ, બંધો બંધો,
અરે ગુલામ તું જા ભાઈ, હોય નીકળજે.
હવામાં પૈસા હાલ દેજો, ઇજ્જત સર. અને આ હવે છે ને કદી કહેજો મત કોમ કોમ કરવાનું હોય તો.
આજકાલનું છોકરું છે ને મને સાણી જોયો તે મારતા ડોહી પાણ મારતા મારે માર ખાતા જોયો સાણી તાણી એ કે મને
એટલે એ દાડા પેલા એ વાતો કરતા હતા બધા.
એ વાતો ના હોભળાય કોઈની.
એ તો જોઈ જા, અમે કોક દાડો પારસું કે નહીં પાડીએ.
એ ભાળીને કહેજે, જે દાડે જોવે ને ઓખોતી એ દાડે કહેજે, નતર ટોટિયા ભાગી નાખશું એને ઉભો થા તું બેડો માલા પડશે.
હા, આ આ સડ્ડું બગડશે, રવા દો.
આ જા તું નેકળ છે ભાઈ હતી, આખો દાડો થી અમે કંટાળેલો છું હું, તું નેકળ હોતી નેકળ.
આ આ ધોચું બગડી જા. માપે બોલો, થોડું માપે બોલો. સારું હેડો, હવા વહેલા પૈસા, હવા વહેલા પૈસા આલી દેજો હો.
હા હા હવારમાં વહેલા આવજે.
અને હવે કદી કહેજો મત, હવે હવે કદી કહેજો મત કોમ બોલો હો.
હવે અડધી રાતે આવીને કુકવા કરે છે હોય હે નેકળ તું. હા કોમ એટલે તને ના બોલો, તારા જેવા ગોમમાં ગણાય છે મારા અબ્બા વાળા.
આમાં આમાં અમારે અમારે અમારા પૈસાની કોઈ જરૂર નહીં, અમારે કોઈ જરૂર નહીં તમારા પૈસાની.
અરે જેઠાન તો ગણાય છે. હા તારે નહીં જોતા ને તો રૂપિયો ના આલું, જા જા.
હવે અમારા પૈસા આલી, હવે કોમની જરૂર નહીં. હવે તો પૈસા તો હળા ત્રણસો લેવામાં જ આવશે, ચાલશે નહીં.
કોમ ને તું મારે મારે ઈ કોમને ના આવે, મારે ઈ કોમે ના આવે, પૈસા ના આલું, જા તું જાજે ભાઈ.
હારું હારું સારું, જો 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 પૈસા હવે મારા ત્રણસો રૂપિયા મળી જવા જો, મારે બીજી કોઈ વાત ચર્ચા નહીં હો પડી મારે.
અરે ભાઈ નેકળ ને, આ ઓમ છે હાલ ચપ્પલ છૂટું આવશે.
જો કે ઓહન તો કોમ કર્યું એટલે જો કે આરે તો પાવર કર્યું છે.
હા કોમ પણ તને કીધું ને હવારમાં પૈસા આલી દઉં, રાતના આવીને ઘર ઉપર દાદાગીરી કરે છે તું.
સારું, હવામાં મારે સાડા ત્રણસો પૂરા થયું. સાડા ત્રણસો નહીં, હવે ચારસો થાય, એના પૈસા લેવામાં નહીં આવે.
અરે પાંચસો લઈ લેજે તું નેકળ હવે જા.
સારું, પાંચસો આલી દેજો. બાપના બોલે બોલ્યો, પાંચસો આલી દેજો.
હા તું લઈ લેજે પાંચસો રૂપિયા જા.
સારું સારું. આ ડોસી ડોસી સમજાવજો કોક.
ડોશી ડોશી નું નામ ના લેતો વસમો પાછો.
એ મારા પિતા ડોહલા, આ હું કઈ જાણે આ ગોમના હું કે બધા, હે? આ ગોમના હું કઈ બધા કે કોઈ ઇજ્જત જેવું છે આપણા બેનું? ઇજ્જત જેવું રાખ્યું છે કોઈ એને? કોઈ ઇજ્જત જ નહીં ગોમમાં મારી તારી તો બેની.
પણ હું શું કરું, તને ના કીધું આપણા કોઈ દાડુ મારતા નહીં, કોઈ આપે કોઈ દાડુ ઝઘડો કરતા નહીં, પણ આ તો ઇજ્જત કાઢવા વાળા જ છે ગામમાં.
પણ મારા પિતા મારા જમ જેવા ડોહા, તારા લીધે બધું થાય છે, મારા તારા લીધે બધું સાંભળવું પડે છે ડોલા.
તારે હોભળવાનું એક જ વાત છે, તને હું કહું છું હું એક દાડુ તે મને માર્યો એ આખા ગામમાં દેખાઈ આવ્યું.
પણ તું આખા ગોમમાં વાતો કરતો ફરે છે, મને ડોહીએ માર્યો, ડોહીએ માર્યો, તો બધા કે જ ના લોકો તો.
અરે પણ હું ઘરની આબરૂ તો થોડી કાઢશું ગામમાં, ગોડી છે કે તું હું?
મારા પિતા મારા રોયા ડોહા, તું જ કાઢે છે આબરૂ ગોમમાં મારી તારી બેની. જરાય આબરૂ રાખતો નહીં ઘરની.
હવે જો તું ગોદા માર માર કરે છે એટલે કોક જોતું હે તો કે ડોહા ડોહા તન માર્યો, જેઠા તન માર્યો તાર બૈરે કહેવાની જ છે કે.
અને તાર મારવો જ પડે એટલે જ મોન હતું તું.
હવે આવું હોભળશે એટલે બીજો ના આવે કે જેઠા તન મારી છે, જેઠા તન મારી છે, એવું જ કહે કે પછી. હું તને શું કહું છું હોભળ, હું આઈડિયા આલું એ આઈડિયા કરવાનો છે તારે, બીજું કોઈ જ કરવાનું નહીં. એટલે આપણે જે ગામમાં ઉડાડી છે એ ઉડાડવાના બંધ થઈ જાય. હોભળ્યું?
હારું હેડો.
એ વાતો બધી ગમો એની.
અરે સોમભાઈ, હું આવો છો યાર, હું જોઈ ગયા છો?
આ ગામમાં જેવી વાતો થાય છે કે આ જેઠાલાલ ને યન ડોશી એવી કૂટે છે ને કોક જબ્બર મારે છે કે મને તો એવું એવું આવે છે.
પણ હું તમને શું કહું, તમે ઓય આયા બેહવા તો કોઈ સારી વાતો કરો કે ડોશીની વાતો શું લાવો છો યાર?
અરે પણ ગામમાં આ તો હેડલાઇનમાં જેવું છપાય ખબર કે આ જેઠાલાલ ની ડોશી છે ને એ તો એવા જેઠાલાલ ના કૂટે છે ને જબ્બર મારે છે.
અરે પણ મારી વાત તો હોભળ મારા ભાઈ, ડોશી જો મારતે હોય તો માર ખાધી મેં, હોભળ વાત તે જોયો તો મને માર ખાતો ડોહી પણ.
અરે ગામના વાતો કરે છે.
એટલે ગોમની વાતો હોભળ્યા ના કરાય યાર. આપે બે વાત તમે હવે આયા તો કલાક ભર્યા બે તો સારી વાતો કરીએ, બસ જાણે હોય એટલે ડોહી જેઠા તને મારે, ફલાણું કરે, ઢેકડું કરે, શું કરે છે યાર?
હું કઉ છું હવે તમારે માર ના ખાવી હોય ને તો એક કોમ કરો તમે, તમે ઓઢા તો ઓઢા ભલે તમારે ડોહી તો કધાર છે અને ના હોય તો આ તો ગોમના લોકો જેવી વાતો કરું છું કે જો જેઠાલાલની ડોહી ગોમમાં તો છૂટી મિલી દીધી ને તો આખા ગોમનો ઘર બધો ઉજાડી નાખે, તો રમણ ભમણ બધો ઝઘડા કરી નાખે. એક કોમ કરો તમે એવું હોય ને તો ડોહીને કાઢી મેલો અને છૂટા છેડા આલી દો અને એકલા તો એકલા બધું.
અરે મારી ડોહી છે, મારે છૂટા છેડા હાલવા મારી મરજી. હું તને શું કહું છું હોભળ્યું?
હા
સાણે ગોમમાં ગોમમાં મારે તો મન તો કાઢીને ઘર મારું રમણ ભમણ તો નહીં કર્યું ડોહી.
કાઢી મેલો કે યાર વાત પૂરી થાય. ઓઢા તો ઓઢા અને તારી ડોહી તો એટલી કધાર છે ને કે એક બાજુ તારી ડોહી અને એક બાજુ આખું ગોમ મેલો ને તો એ તારી ડોહી પાછી ના પડે જોઈએ. એવું તો કાઢી જ મેલ. હું તો એમ કહું ઓઢા તો ઓઢા, બીજું કધાર તો અમે કધાર જ છે એક નંબરની. અલ્યા અલ્યા કોણ છે અલ્યા? કહી દો પથારી ના છે ને કમળ. અલ્યા જેઠાલાલ કઈ યાર,
બરોબર છે, હા બરોબર છે. તમે રોજ કહેતા ને મને, લ્યો આજ તમે લઈ લો, બરોબર.
અલ્યા જેઠાલાલ કયો કઈ યાર, મારે તો યાર આ ડોહી તો. એ બાપા એ એ બાપા રે, હમણાં છે ને જેઠાભાઈ ડોશી તો એટલે થોડી મને પથારી રાખું બાપ. એ બાપા રે,
અરે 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 ડોહી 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 ઓમ ના કર, ઓમ ના કર, અરે ઓમ ના અરે ઉભો તો રે મારા ભાઈ, ઉભો તું જા, તું જા.
અરે મારા ગાલ ઉજવાડી નાખે યાર, બંધ કરવા કે મારવાનું? હા
આ એવું છે સોમભાઈ, મારી વાત તો હોભળો.
અલ્યા હું યાર બંધ તો બંધ આખો દાડો કેવા મારે મન તો હું અભળું યાર
પણ મારી વાત તો હોભળો, પણ હોભળો વાત, ઊભા તો રહ્યો. હા ખાઓ હું વાત.
ના એવું પૂરો મારતો
આ પણ મારે હું શું કહું, મારે ડોશી છે ને એને થોડું મોય વળગેલું છે.
તે વળગ્યું તો યાર ઘરનું. આ તો આ તો તમારા ડોશી ને પસારી નાખો તમને
અરે પણ મારા ઘરનું તો મારા ઘરનું જ હોય કે બૈરું તો મારું જ છે કે પછી
તો ભૂવો લાવવો પડશે હવે.
એ તો એ જ તો કહું, આખા ડખા એના છે કાયમના.
અલ્યા હું યાર હતો આ તો ઘર
આ તો તન તો આટલો મારો મારા બૈડા કાયમી ભાગી નાખે છે.
હું યાર આવી રોજ માર ખાવા ત્યાં તો મરી જવાય.
ના તમે પેલું કીધું શિયો ભૂવો છે, હારો ભૂવો છે ને, તમે હાલ કીધું ભૂવાનું, તો એ ભૂવો લઈને આ કઢાવો, મારે કોઈક દુઃખ કઢાવો તમે.
ઓવ ઓવ હું કઢાઈ દઉં. આ તો છે ને નિર્ણય કરી નાખો પણ કાં તો કોકના ગાલ ફોડી નાખો.
હારું તમે ભૂવો લેતા જાઓ, હું તો આમ કહું.
માર તો યાર ગાલ બાલ હુજવાળી નાખે આવું યાર.
મેં કીધું ભૂવો તમે લઈ દો, આજે જ લાવો.
આ તો તમે બધી વિધિ કરી નાખું, આ તો ભૂત કાઢી નાખું એનું.
હા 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 શું ખોટું મત લગાડજો મારા ભાઈ હો.
આવું કોકને રોજ મરાય યાર. હું ખોટું ના લાગતો તમારા ડોશી પસાડી નાખું હમણાં.
હા હા હું હું ડોસી વગર હું માફી માંગુ. હા પણ હવે તમે કહો.
નહીં યાર માગી માગી હું હાલ લાલ
હા તમે હા લેતા આવો, હા હા લેતા આવો.
હું હાલ લાલ ભૂવો લઈને આવું, વિધિ કરી નાખી બધી.
હા
હું તમને બધું વોટ્સઅપ કરું, બધું તૈયાર રાખો તમે.
હા હા
મારે ભૂવો હાલ લાલ લાવવો જ પડશે.
હા હારું લેતા આવો.
આ તો એવા ગાલ ઉજવાળી રાજા છે. આ તો એની ડોશી હતી ને પસાડી નાખું. મારે ભૂવો લેવા જવું પડશે હાલ લાલ. હું કહું આ તો તમારે છે ને મને એરી વાળી ચાલવાનું જ છે. મને તો એવો ખૂટ્યો છે ને યાર, શું કહેવાનું.
એટલે આ સોમભાઈ યાર મારા ઉપર આમ કોઈ શક થાકું આમ મૂચો છું.
એટલે તમને લઈને જવું
એ વાત તો સાચી છે ને.
પણ તમારે આ તો વાળવાનું જ છે એરી.
ઓ સોમભાઈ, શું ઉપડ્યા ભલામણ?
આગેવાન
આ એક આ એલિયન જેવું ને એક રેત જેવું છો ઉપડ્યા છો?
લે આગેવાન તો ગોમના છે, શું કહેવાનું, આપણે ઇજ્જત કાઢ્યું.
શું ઉપડ્યા છો? આ બધું આ શું છે?
શું વાત કરું, મને એવો કૂટ્યો છે ને પેલા જેઠેણ પેલી ડોશીએ તો માર તો આ તમે જોવો ખાલી કેવા ઉધારી રાજા ગાલ.
ઓવ, મારી મારી કાળા મેં કરી નાખ્યું મોઢું તમારું.
શું કરવાનું? પછી મને થોડી દયા આવી કે એટલે હું જેઠાલાલને બધું પૂછ્યું.
હમ
એટલે મને એવું કી કે ઓને વળગણ વળગ્યું છે, જે મારા ડોશીનું નામ લે ને એ રે રબર કૂટે છે.
હમ એવું છે?
તે પછી હું વારા ખર્ચે ભુવાજીને લાવ્યો.
આ એલિયન જેવું ભુવા જેવું લાગતું નહીં. કોણ છે?
આપણા ગામના ભુવો જસુભા.
એટલે આ હું બે કર્યા છે તમે યાર?
આગેવાન ભૂત બીજા કે મને જોઈને
સાચી વાત છે એની.
ભૂત તો બીવાય ના બીવાય, પણ તમે કોકને બીવરાવશો બીજાને.
આ તો મારા ખર્ચે દયા એટલે લઈ જવું.
એવું છે એમ?
હા
હારું, ત્યાં જતા હો.
તમે હાથી હેડો, તમે
ના, એટલે હું આવું, તમે એટલી કર તૈયાર કરો બધું, એટલી કર હું આવું.
તમે હાથે જ હેડો કે
પણ હાલ હું બહાર જતો, હાલ આવું જ છું, ઘેર જમીન આવતો રહું હાલ હમણાં.
પા આગેવાન કે નહીં. સાચી વાત છે, આગેવાન આવું એટલે એક વાત કહી દીધું એટલે પટી ગયું બસ.
હા, તમે હેડો હો.
આવશે આવશે હેડો.
હાલે મારો ન્યાય લાવવાનો મને જબ્બર કૂટ્યો છે.
તો ન્યાય ભુવોજી લાવશે, હું થોડો લાવી હું આવું આવું હાલ.
તમે આવજો પણ હારો અમે લઈને જઈએ છીએ.
આ સોમલો મારા બેટો બધું છે ને ઊંધું બાફસ. મને કીધું ના કે થાપ આવે છે અને હવે લઈને હેડ્યો છે મારે ખાઈને આવીને. લે હેડો.
હું કઉ છું
હા,
આપડે વાળવાનું તો સજ પાછું.
અરે બધું કઈ નાખશું. તમે કોઈ જેવો તેવો સમજો, તમને ખબર છે કે મારા પડચા બાજુ ગામમાં ખબર છે કે પેલું અડધી રાતે ઉડતું પક્ષી પાડ્યું હતું ને, એવો માણસ છે યાર હું.
સાચી વાત છે. હા, ભુવાજીએ તો અઢાર અઢાર ભૂત એકે વખતે ગીજામ કાઢી દીધો હતો. અને પેલો ભૂત ગીજામ છે કાઢી નાખ્યો
અરે જો ચેન ના ખોલતો પાછો.
તો હારા ભૂત નીકળી જાય પાછો બીજો અઢાર ને સો અઢી પાછો.
વાહ,
તો હાડો આપણે ફટાફટ જઈએ એટલે ફટાફટ વિધિ થઈ જાય. પેલો સામાન તો બધું કરી નાખ્યું મેં, એને જ રહેવાનું છે પ્રોબ્લેમ.
હા એટલે ભાઈ પણ વાળવાનું છે હેડો, તમને શું વાળવાનું છે વાળવાનું છે?
હા, અરે ચિંટુડા, આટલી રાતનું અડધી રાતનું ગોમાં બેને ખબર નહીં પડતી? ઘેર જા હેડ ફટાફટ હુઈ જા. ચારના ગોમાં બેહ્યા છે અને તાર બાપો તો કુકવા કરતા દીકન ઘેર.
સાચી વાત થઈ યાર,
એમ નહીં, મારું બાઈક, મારો મોબાઈલ, હું ફેરતું બેઠો બેઠો, તમારું ટેન્શન છે ભાઈ.
ખબર જ નહીં પડતી ભાઈ.
અલ્યા એમ નહીં કેતો પણ ઘેર તો હુઈ જા, આમ ધંધા નહીં જવાનું પાછું
તો ધંધો તો જવાનું તો અમારો ટાઈમ થાય એટલે, પણ તમે ચો ઉપડ્યા છો ભુવાજી લઈને?
ફટાફટ. ત્યાં પેલા જેઠાલાલ ની બૈરું બધાને માર માર કરે છે ને તે વિધિ કરાની થોડી તો ભુવાજી લઈને ઉપડ્યો શીકણ.
એવું ભુવાજી?
વાહ,
બરોબર. તો એક કામ કરો, હું આવું આજે, તમે કહેતા હોય તો.
હા તે હેડ,
પેલું જેઠિયો પણ કોઈ નાટક નહીં કરો?
આ તને કોઈ બોલે તો હું એને પસાડી નાખું, તું હેડ મારાથી.
આવું ભુવાજી?
એટલે ભુવાજી નું પૂછવાનું હોય ઈમો
એટલે ભુવાજી પૂછવું પડે.
ઈમો ના પૂછવાનું હોય કોઈ.
આવું ભુવાજી?
લે હેડો, પણ બોલતા શીખો થોડું. જેઠો જેઠો કરો છો એ તો મેં ભયમાં વાતો કરો છો.
આવડા આવડા મોટા થયા હજી કણા પેલા આપણા જેઠાલાલ ના કી જેઠિયો જેઠિયો. આ તો મારી ઉંમરના કહેવા વાળા કી જેઠિયો જેઠિયો કી, અને ગામમાં નહીં બેહવાનું વધારે પાહું. ભુવાજી
અરે શોમા,
કોઈ ભાળ બાળ મળી કે ના?
એ શોમા ખતરનાક છે હોય તો.
હારું મારો છે એટલે જ તાણ.
વાહ, જમ સહીમ બરોબર છે.
ના, એમ નહીં રાખવાનું, કમ્પ્લીટ ક્લિયર કટ કરવાનું છે આજે.
એ વાત તો બરોબર છે શોમા, પણ કાઠું કામકાજ થતો.
પેલો અઢાર ભૂત પાડતા હશો ને આ એક નહીં વાળી શકો તમે?
એટલે એનું નામ એટલે
નકર આપણે ચેન ખોલી નાખીએ પાછી.
અરે ભુવાજી, એવું શું છે મારા ડોહીમાં?
જે છે બરોબરનું છે. હવે
પણ કહેતો ખરા.
કહેવાય એવું એ નહીં. ચમ કરીને કહું કોઈ પકડાતું નહીં, ચમ કરીને કહું કોઈ પકડાતું નહીં. જેઠા ભાઈ ખતરનાક થયું છે હો. હોટ
પગે લાગો, પગે લાગો,
હોટ
એટલે પગે લાગ કહો, પગે લાગ.
હોટ.
ખમા ખમા.
યા શુમા
હા
ખતરનાક કામકાજ તો હોય.
હારું, તમે કયો છો એટલે કોક તો હશે જ,
હશે હશે,
પણ તમે ચોખવટ કરો પૂરી.
પણ હું કહું મારે છડી છો ગઈ.
પેલું ધોકું લઈને આ તે
ધોકું તો આ રહ્યું,
પેલું ધોકું આલો જેઠાલાલ.
ધોકું નહીં જોતું.
તાણ
પેલી મારા સળી હતી હવે.
ઓવ પેલું ભૂત, ભૂતનું પેલું કવચ પાછું લાવવા માટે ભૂત ભેગો કરવાનો છે.
ઉવે ઉવે ઉવે, એ શું ગયું?
એ તો મને લાગે વાટમાં પડી ગયું લાગે છે.
ભુવાજી, તમારે માળા તમે કરી રહ્યા, તમે એક વખત ધૂણી રહ્યા, પણ મારી ડોહીનું દુઃખ કોઈ કાઢી આલ્યું નહીં હજી.
શુમા જેવી વાત કરે છે, બતાવી દો ને.
ના ના,
ઉભો રે તું, ઉભો રે હાલ હાકા. શુમા, અલે પૈ થળી તારા પાછળ પૈ લાય, મારે હવે જલ લાવવો પડશે.
હા હા લાયો, લ્યો બુઆજી.
લાય તું લાય.
હારું ઘરના હાલત જોજો પાછા.
લ્યો, આ તો કાળો મુઢી ડોશી છે, આ ઝઘડાખોર ડોશી છે, તને ખબર નહીં ભાઈ.
વાત સાચી છે તમારી.
જેઠા,
ડોશી છે કે મોય કોઈ ભૂત તો કે વળગણ છે?
હું તને બધું કહું છું
ડોશી તો ડોશી જ છે ને કે મારી.
ખમા ખમા.
જેઠા,
હા બસ.
ડોશી તો તારી જ છે, પણ તારી ડોશીમાં ડોશી છે ભાઈ. જેઠા, તો મરતો મરતો ઝઘડો કરીને ગઈ ગયો. અయ్યા,
લે જેઠાલાલ.
પૈસોમાં જગ જતો રહ્યો.
હા ચમ
આ ચેવી પડી જોતો ખરા.
આ ખીજામાં અઢાર માંથી સત્તર થઈ ગયા કો?
ના, આ તો ઓગણીમું છે.
લ્યા તારી જેઠાલાલ ડોહીને અમદાવાદ તો ભુવોજી છે. ભુવોજી
પણ ડોહી તો ના કરતે મોય વળજેલું એ કરે છે.
મને જબ્બર કૂટ્યો છે પેલા અને ભુવાજી ના મરે. એ એ એ ભુવાજી કોક કરો.
અરે ભુવાજી, આ જંતુ કાઢ રોકો.
અરે એ ભુવાજી કોક કરો કે યાર, એક એક જણ તો બહાર કાઢો. લે એ ડોહી રવા દે. લે
બે બે
અલે એ ભુવાજી ના મરે, ના મરે ભુવાજી ના.
આમ બેસી જા, આમ બેસી જા.
આ ચીવું ઓગણી મુ દમ છે.
અરે બે બે
એ જેઠાલાલ આ ડોહીને આમ છોટાડો ના કે પસાડી નાખે હમણાં.
જેઠાભાઈ બેહારો બેહારો.
તાર ના તાર નો હમણાં માર માર કર બધો ના.
તમે ભુવાજી બે.
આ તો મારા આ તો એનો બાપો હમણાં ખબર પડશે ને તો મને પૂતોઈ નાખશે ખોટું.
શું મેં ભુવાજી ભુવાજી કરે છે ખબર નહીં કે આ ખોટો ભુવો છે. શું જન કાઢું હું તો રૂપિયો નહીં.
લે આ આગેવાને જ્યાં ના બોલાયા કેટલા આયા પણ.
હા, આગેવાને આવવાના છે.
અલે આગેવાનને બોલાવો યાર.
ઓહો મને વાટમાં મળ્યા હતા ભુવાજી લઈને આવતો તાણ.
બે બે હું મને ઓ પોણી હોણી પાવું અને
હું બે હોય યાર,
ઓ વાહ,
વળજેલું.
તમે ફટાફટ ઓના કમ્પ્લીટ કરી નાખો, ઓને નાખો, ઓને તો પસાડી નાખશે હું હમણાં.
અરે પોણી
અરે
લે લઈ જાઓ લઈ જાઓ, મારા ફરીથી વાસણનું ઉજળવું પડશે.
બહાર હેડ બહાર. હું તને કેવું એ હોભળ, મારી વાત હોભળ. આગેવાન આવવાના છે કીધું ને પેલા હોભળી જ દે. ને જો આગેવાનને ભૂલતી એ થાપ આડી તો આપણ ગામમાં રહેવું ભારે પડી જાય. પછી બીજી વાત, આગેવાન તો ખતરનાક છે. ગામમાંથી ખતરનાક માણસ એટલો આગેવાન જેવો કોઈ નહીં. આગેવાનને બિલકુલ અડવા ના દેતી થાપ. ને પેલા પ્રણામ તો જે મૂર્તિઓનું મારવા એવા મારી દે. તું રી કાઢી નાખજે. આપણને શું કહેતા હતા એ બધી રી કાઢવી છે. હેડ હવે તમે કીધું આગેવાનને થાપ અડવી ના જો.
ઓ તારી જેઠાન જેઠાન ડોશીએ તો જબ્બર ગેમ રમી છે, ડાળે જ આખી કાળી છે. હડો એ તો અંદર જઈને હમણાં ઉઘાડ પાડી દઈએ બધો. અંદર તો જઈએ, હું વાત થાય.
જેઠાલાલ અમોન મારે આ ચિંટુડા મારે તો બરોબર છે, આ ભુવાજી તો નતા મારવા. એક કે લાફો તો બાપાના ચીવું આમ આમ ધુમાડો ઉડાય એવું તો જે પણ ઉડાડ્યો છે.
પણ મો હું કરો મોય એવું હું છે ભુવાજીને હું લેવા લાયા છે તમે? તમે કહેતા કે ભુવાજી આવું આવું જોડે છે, લે કઢાવો કે બહાર.
એ તો પૂછીએ છે પણ આ પોણી મળી પી એમ નહીં, પોણી પી આ પાયું કે આ કધાર બૈરાન પાયું ચાલ ડોશી ના જેવી કધાર પાચી છે.
હું કંટાળી ગયેલો છું હવે તો. પાણી તો પાયું.
લે એવું મત કે, તું એવું મત કે, ફરીથી ઊભી થઈ જા તો મને તોડી નાખશે.
વાત સાચી.
ઓહો, હું છે ભુવાજી?
હા આગેવાન,
આગેવાન પધારો.
હા,
આ બાજુ આવો,
તમે તો બહુ લેટ પડે આગેવાન.
શા હું થયું
આમાં તો એવા ફોડ્યા છે ને જબ્બર માર્યા છે.
ઓય આવો,
એવું?
આ છોકરાને મારે છે, આ બે હીરો છે એમને.
ઓય બેહો બેહો.
કને માર્યો વળી?
આ કઝા ડોશી
અરે પણ ભુવા જુઓ કે ચેવા લાયા છો તમે, મજબૂત ને.
અને બુવાજી તો એક લાભે ધૂળ ઉડાડી દીધી તે પણ.
આગેવાન તમે હોય આવજો આવજો.
બાબા સોમભાઈ, હવે તો નેસામાં બેહો.
એટલે હું બેવમાં તો બીક લાગે છે.
ઓ પાયણ બેઠ હોય.
અરે પણ વાત કરો કે તમે તાર હું છે
હું વાત કરું એક જ થાપે આ બીજો
હું છે
યા શિયાટો એવો ઉડાડ્યો છે ને મારે તો.
પણ હવે જુઓ તો ખરા હું છે, કોક કયો તો ખરા તો ખબર પડે, રસ્તો કાઢો.
એ બુવાજી
અને તો ખબર પડી જ જાય, તમે રસ્તો કોક કાઢો તો આપણે આગળ વાત કરતો કોક કરીએ. બોલો.
આ તમારે માળા પકડો હાથમાં.
તાણે
મારા શેમ કરીને બાળા પકડવી મારો મન જોણો છે ભાઈ. હે આગેવાન, તમે થોડા હમણાં બેસજો,
હા છે
લ્યો, અમે હમણાં થોડો આવી ગયા. આવો તમે હમણાં.
હમણાં આવો થોડા.
કોઈ પૈસાની વાત કરવી છે? ખર્ચો ઓછો પડશે
ખર્ચો તો કયો ઓછો પડતો નહીં,
તાણે.
પણ જે આ ભમરાઈના પડસા પડી છે ને ખતરનાક છે એમ.
હા ખરેખર?
ખરેખર એક વાત કહું તમારે, કોઈને કીધી નહીં પાછી વાત, તમને જ કહું છું.
હા બોલો બોલો બોલો.
કોઈ પકડમાં જ આવતું નહીં, શું કરું?
પકડમાં નહીં આવતી?
આ તો શું થયું છે ખબર છે આગેવાન?
હા
પેલું નહીં કહેતા ભુવાજી હલવાણા, હોય તો ભુવાજી હલવાણા છે. હવે એમ કેવું પડે એમ છે કે આગેવાન હલવાણા.
હા એવું થઈ ગયું છે એમ ને?
ઓવ
એ તો પણ તો એવું હોય ને તો એક કામ કરો, ત્યાં તમે સાઈડમાં બેહો.
હા, અરે હાલ દઈ દઉં લ્યો.
તાણે હું જોઈ લઉં બધું.
હા હા આગેવાન, તમે ચાલ ના ભુવાજી બની ગયા.
ઓવ હા
સાચી વાત છે, કદી ઉઘાડ તો પાડે નહીં તમે.
હા તો પણ હું આમ નહીં બેસતો, આવું હોય ને તો બેહું છું. અને તમે કોઈ પકડો હું પકડમાં આવ્યું કોઈ
અમે ગોમના
કીધું તો ખરું યાર, કોઈ નહીં આવ્યો.
નહીં આવ્યું ને તો સાઈડમાં રે, મારે બધું પહેલથી આવી ગયું છે.
ના એવું છે,
હા હમણાં જુઓ તમે બધું બહાર આવી જાય.
આ તો આ તો ગોમના આગેવાન છે એટલે બધું ભલું તો
એવું છે.
હા
કરશે જ.
હા હું તો આ ખાઈ તાન લ્યો.
આવો આવો આવો.
હા આયા ને. શાનનું દુઃખ થયું છે જેઠાભાઈ? બોલો, શાનનું દુઃખ થયું એવું છે ને?
હા, સાનનું છે. ઓવર
તો આજ ઉઘાડ પાડી દઈએ આપણા પાછા.
પાડી દો, પાડી દો તમે દૂધ આ પાડવો જ છે,
પાડવો જ છે કે? આ બસ તાણે હમણાં પડી જાય.
પાડી દો તું.
હું કહું એટલે ધૂણું તો કોઈ માગું તો મને વસ્તુ તરત આલજો પાછા.
હા
ઓવે, નકર પસંદ મેળ નહીં આવે, ટાઈમ વીતી જાય. હો એ તો હું માગે, હવે મને હું ખબર પેલ પેલથી.
કેવી વસ્તુ આવી પડી તો કે પણ પેલા
લે ભાઈ શોમાં હા ખાક.
તાન બુવાજી તમે તૈયાર રહેજો.
તમે કોઈ ના કરે એટલે હું યાર.
હા
હા હટ.
આમાં
ખમા
અમે તો જબ્બર કૂટ્યા કરો બરોબર.
ભાઈ, હું ભૂતનો ભૂત મહાભૂત લકુંબો આવ્યો ભાઈ.
હા હાય ભલે આ લખુંબાજી.
ભાઈ ભુવાજી, હું ધોકાનો હેવાયો છું, મને ધોકો આલો.
હા અરે આ રહ્યો, લ્યો લ્યો, હાથ ગોઠાવો સા.
હાથ ગોટાળો છે ને જેઠાભાઈ, તમારો રાત કરી જ દેવું છે ને બધું દુઃખ દૂર
ઓવા
હા, કરી દુઃખ તો બધું.
થઈ જા, થઈ જા. તમે તાર
ઓવા ઓવા લપુ લપુંબાજી
વિધિ કરવી પડશે.
હા, કરો કરો વિધિ.
સાઈડમાં આવતા રહો,
કરો કરો લેજો. હા
ગભરાતા ના હો મારા કોઈ.
હા
અરે આગેવાન આગેવાન આગેવાન, રેવા દો રેવા દો, આટલી જ છે મારી ડોહી મરી જાય.
હા,
આ ઉંમરમાં મને કોણ હાલશે બૈરું?
પણ ભલા માણસ, આ તમારી ડોશી નહીં.
આગેવાન ઓછી પડશે.
ના ના, નીકળી ગયું બધું,
પકડો
અલે એ નહીં,
બધું નીકળી ગયું મારા ભાઈઓ, બધું
અલા ચિંટુ ઊભો
એ જેઠાલાલ,
નીકળી ગયું.
થા તો પકડ કે
એ જેઠાલાલ ઉભા રહો તમે. આ તો આ તો
જેઠાલાલ સાઈડમાં લાય.
પકડો લે, પકડો કે
લખુંબાની આ તો વિધિ છે.
હા, પણ
મારા બીજા ડોહે પીધેમાં માર ખાવ છું.
આખી રે આખી.
આગેવાન નહીં, કોઈ નહીં,
હજી મને કોક લાગે છે અંદર યાર.
ના ના,
કાકા અલ્યા બોલો મત યાર, બોલો મત, બોલો મત.
કોઈ નહીં.
કેટલા માર્યા તમે ભુવાજી?
હા હોય આલી દે, હોય હોય.
અરે ભુવાજી નહીં, અરે હું હું કહું છું,
બોલવા ના દેવન.
સોળો હવે, સોળો. લાગતું નહીં હવે રહ્યું હોય એવું. રહ્યું છે કે નહીં રહ્યું?
કોઈ નહીં લોહી મોય કોઈ નહીં.
તારા લીધે ડોહા પીધા મને તો મારે નાખે તો.
આ તારા મોય કોઈ નહીં. બે
બે હાળ્યું નહીં, તમે બધું કાઢી નાખો.
કાઢી નાખી ભાઈ. સોમલા બે કે તું તને હાથ જોડું છું.
લેજો.
બેજો છો ભાઈ.
હા ઓય બેહો, ઓય બેહો, ઓય બેહો.
આ શું હું આમ કે છે? ડોશી તમારી છે એમ કે છે તારા લીધા જ બધું. હું છે આ વાત?
અરે
આ હું તમારે હકીકત કેવું, તમે બે તો ખરા લે છે, તમે તો મંડી પડ્યા ધોકો લઈને.
આ પાટ વધારી લ્યો ભાઈ.
એટલે મને ખબર જ છે કે આ બધું હું હેડે છે. બહારથી હું આવતો તાર હોભળ્યું તું કોને હંકા કોને હોભળ્યું મેં? તમે હું વાત કરી હતી?
એ એ તમારે સાચી વાત.
તો બસ જે
હું આ બે માણસોથી કંટાળેલો છું.
શ્યામ
આ વળીએ ઘડીએ આવીને મને કે તારી ડોહી મારે છે, ગોમમાં જાવ તો આર્યા બે ઓમ ના ઓમ, એટલે કંટાળીને મેન ડોહી આ બધો મેં પ્લાન કર્યો તો અમે.
એવું હતું એમ.
હોવે
ભાઈ તો તમારે પેલા એવું કહેવું પડે કે પેલા કીધું. આ જો મારી વાત સાંભળો, આ ખોટી વાત તમે કરી છે અને ગામમાં ઇજ્જત હોવાની ગાઢી છે, એટલે તમારે સુધારવી પડશે.
હા
માફી માંગો.
માજ લે.
માફી માંગુ છું, હવે આવી ભૂલ નહીં થાય જેઠાલાલ, બરોબર?
હા, એટલે આપણા આ બધા મજા રહે. આ તમે તો વગર મફતની મારી ખાઈને બેઠા ભુવાજી. લે હડો.
ઉભા જ રહો, વ્યવહાર કરવાનો છે.
હા, એ તો વ્યવહાર પાછો કરજો, હું તો હેડું.
હું કાઢી દઉં.
યાર નહીં તો તો વ્યવહાર તું હેડવાન કરજે.
મારે ખાધા મરી જતો હજી કણ વ્યવહાર કરવા.
પેલા ત્રણસો રૂપિયા આલવાના છે ને, એમાં અઠોતેર રૂપિયા.
બાપો બાપો, હા મારું ઉમરી હા.